Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ફોફળિયાવાડામાં બે- ગેસ બાટલામાં આગ લાગી, રૂપિયા એંસી હજારનું નુકસાન થયું. પાટણ શહેરના ફોફળિયાવાડામાં ગેસના બાટલામાંથી અચાનક જ આગ લાગતા ઘટના બની હતી. રસોઈ બનાવતી મહિલાએ જ્યારે ઘરમાં કામ કરી રહી હતી ત્યારે ગેસના બાટલામાંથી અચાનક જ આગ લાગતા અફરાતફરી મચી હતી. આગની ઘટનામાં રસોડામાં ટીવી, ફ્રીજ અને લાકડાનું ફર્નિચર બળીને ખાખ થયું. જોકે ઘટનામાં સમય સૂચકતા દર્શાવીને રમીલાબેને ઘરની બહાર દોડી ગયા અને બૂમાબૂમ કરતા આસપાસના રહીશો દોડી આવ્યા. પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાયો હતો. સાંકડા રસ્તાને કારણે ફાયર ફાઇટર એ સ્થળે પર પહોંચી શક્યું ન હતું, પરંતુ સ્થાનિકોની તત્પરતા અને કોર્પોરેટર ભરત ભાટિયાની સક્રિયતાથી મોટી દુર્ઘટના ટળી. અંદાજે પરિવારને રૂપિયા સિત્તેરથી એંસી હજારનું નુકસાન થયું. પાટણના ફોકડિયા વિસ્તારમાં ભવિષ્યમાં આવી ઘટનાઓ ટળે તે માટે સુરક્ષાની દ્રષ્ટિએ સ્થાનિક તંત્રે પગલાં ભરવા જરૂરી બન્યા છે.
પાટણ શહેર મારા વોર્ડ નંબર આઠમાં આવેલ ફોફળિયાવાડા વખત કિશોરજીની શેરીમાં આજે સવારે એક પ્રજાપતિ સમાજના ઘરમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. ત્યાં સ્થાનિક લોકોનો ફોન આવતા હું ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ત્યાં સ્થાનિક રહીશોની મદદથી અમે આગ ઓલવવામાં કામગીરી ચાલુ કરી હતી. આગ એટલી ભયંકર હતી કે આ ઘરની અંદર ફ્રીજ, ટીવી, અન્ય રસોડાની સાધન સામગ્રી ઘણું બધું બળીને રાખ થઈ ગયું હતું. ત્યાં જતાં ખબર પડી કે બેન જ્યારે રસોઈ કરવાનું ચાલુ કરતા હતા અને ગેસના બાટલાના કારણે આગ લાગેલ હતી. મારા આપણા માધ્યમથી પ્રશાસનને વિનંતી છે કે આ બેન ગરીબ હોય, યોગ્ય સરકારી સહાય આપશો એવી આપને વિનંતી કરું છું. બીજું, નગરપાલિકામાં ટેલિફોન જાણ કરતા નગરપાલિકા જીબીના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી ગયા હતા, પરંતુ આ વિસ્તાર ખૂબ ગીચ, સાંકડો અને બજારવાળો વિસ્તાર હોય, નગરપાલિકાની કોઈપણ સાધન સામગ્રીનો ઉપયોગ થઈ શક્યો ન હતું. પણ નગરપાલિકા કર્મચારીઓ અને આ વિસ્તારના સ્થાનિક સેવાભાવી ભાઈઓ બહેનો દ્વારા જાતે પાણી ડોલોનો છંટકાવ કરીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો અને નુકસાન બેનને ઘણું થયેલ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.